ગુજરાતની અંદર જેમની છેલ્લા લાંબા સમયથી ચર્ચા થતી હતી કે જે હવે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થવાનું છે. આજનો દિવસ ઘણા બધા ધારાસભ્યએ એ સપનું જોયું હશે, એમનું જે આ સપનું છે ફળી ગયું છે, મંત્રીઓ બની ચૂક્યા છે. પરંતુ જે જૂના મંત્રીઓ હતા એ પણ ઘણા ચર્ચામાં રહ્યા. ઘણા બધા મંત્રીઓ છે ઘણા બધા વિવાદને કારણે ચર્ચામાં રહ્યા, તો ઘણા બધા મંત્રીઓ એવા પણ છે કે જે પોતાના અભ્યાસને કારણે ચર્ચામાં રહ્યા. હવે જે નવા મંત્રીઓ આવ્યા છે કેટલું ભણેલા છે, આ વખતે ફરીવાર તેઓ ટ્રોલ થશે કે કેમ, તેમને લઈને પણ સવાલ છે. પરંતુ અત્યારે ચર્ચા એ કરવી છે કે જે આ 26નું મંત્રીમંડળ બન્યું છે તેમાંથી કયા કેટલા મંત્રી એવા છે કે ક્યાં સુધી ભણેલા છે, આ વખતે કોણ વિરોધ કરવા આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. એક લિસ્ટ અત્યારે અમારી પાસે આવ્યું છે, તેમાં મુખ્યમંત્રીથી લઈ અને જેટલા પણ રાજ્ય કક્ષાના જેમને સ્વતંત્ર હવાલો આપવામાં આવ્યો છે, જે રાજ્ય કક્ષાના મંત્રી બન્યા છે, કેબિનેટ કક્ષાના મંત્રી બન્યા છે, તેમનો હોદ્દો, તેઓ કઈ જ્ઞાતિમાંથી આવે છે, ક્યાંથી ધારાસભ્ય છે, કેટલું ભણેલા છે, તેમની વિગત છે. સૌથી પહેલા તો ભૂપેન્દ્ર પટેલ, જે ઘાટલોડિયા વિધાનસભામાંથી આવે છે, એટલે કે ઘાટલોડિયાના ધારાસભ્ય છે, પટેલ છે. એમણે અભ્યાસ કર્યો છે ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયર. જે અત્યારે નાયબ મુખ્યમંત્રી બન્યા છે Harsh Sanghvi, જેઓ હંમેશા પોતાના અભ્યાસને કારણે ચર્ચામાં આવ્યા છે, કારણ કે આમ આદમી પાર્ટીના જે gopal italiya છે અવારનવાર હર્ષ સંઘવીને તેમના અભ્યાસ ઉપર ટોણો મારતા હોય છે. તેમનો પણ અત્યારે એક અભ્યાસ સામે આવ્યો છે. આ વખતે ફરીવાર તેમને મંત્રીપદ આપવામાં આવ્યું છે. તેઓ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી રહી ચૂક્યા છે. આજે નવું મંત્રીમંડળ વિસ્તરણ થયું, એમાં નાયબ મુખ્યમંત્રીનો એમને હોદ્દો આપવામાં આવ્યો છે. જૈન છે અને જે મજુરાના ધારાસભ્ય છે અને અભ્યાસ એમનો ધોરણ 9 છે. આ સાથે જ જીતુ વાઘાણી, કે જેઓ ભાવનગર પશ્ચિમથી આવે છે, લેઉવા પટેલનો એક ચહેરો છે, એમણે અભ્યાસ કર્યો છે બીકોમ એલએલબી અને એમની પાસે હોદ્દો પૂર્વ કેબિનેટ મંત્રી, એટલે કે 2021ની અંદર જ્યારે વિજય રૂપાણી જેમણે રાજીનામું આપ્યું હતું અને એમની જ સાથે એમના જેટલા પણ મંત્રીઓ હતા, એટલે આખે આખું એવું કહી શકાય કે જ્યારે મુખ્યમંત્રી છે રાજીનામું આપે એટલે એમના પાછળના મંત્રીઓનું પણ રાજીનામું સ્વીકારી લેવામાં આવે છે અને એમાં જીતુ વાઘાણીનું પણ નામ સમાવેશ થતો હતો. આ વખતે ફરીવાર પણ જ્યારે ભૂપેન્દ્ર પટેલની પહેલી વખતની સરકાર બની ત્યારે એમનું નામ નહોતું, પરંતુ જ્યારે બીજી વખત એમની સરકાર બની ત્યારે એમનું નામ ચોક્કસથી સામે આવ્યું છે. નરેશ પટેલ ગણદેવીના ધારાસભ્ય છે, ઢોડિયા પટેલ છે, એમનો અભ્યાસ છે 10 પાસ છે, તેઓ પણ પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે વિજય રૂપાણીની સરકાર વખતના. આ સાથે જ અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાંથી આવ્યા છે. કોંગ્રેસમાંથી એક એમનું મોટું નામ કહેવાતું હતું, પોરબંદરના ધારાસભ્ય છે. ચર્ચા એ થતી હતી કે એમને ભાજપની અંદર આવ્યા પછી મંત્રીપદ આપવામાં આવશે કે કેમ, તેમને લઈને પણ સવાલ હતો, પરંતુ આખરે આ જે સવાલનો જવાબ છે એ દરેક જનતાને મળી ચૂક્યો છે, એટલે કે અર્જુન મોઢવાડિયા છે એ હવે મંત્રી બની ચૂક્યા છે.
મેર જ્ઞાતિ છે અને અભ્યાસ એમનો બીઈ મિકેનિકલ એમઆઈ કરેલું છે. તેમણે હોદ્દો ખાલી ધારાસભ્ય, એટલે હવે એમને કોઈ મંત્રીમંડળની અંદર જ્યારે સ્થાન આપવામાં આવ્યું છે એટલે એમને કોઈ એક અલગ જે હોદ્દો આપવામાં આવશે. આ સાથે જ પ્રદ્યુમન વાજા કેબિનેટ મંત્રીને એમણે શપથ લીધા છે. કોડીનારના ધારાસભ્ય છે, વણકર છે. આ સાથે જ એમનો જે અભ્યાસ છે એમડી, એલએલબી, એલએલએમ. આ સાથે જ જ્યારે રમણભાઈ સોલંકીએ શપથ લીધા છે કેબિનેટ મંત્રીના, બોરસદના ધારાસભ્ય છે, ક્ષત્રિય ઠાકોર છે અને એમનો જે અભ્યાસ છે એ કૃષિ ડિપ્લોમા છે. આ સાથે જ વિસનગરના ધારાસભ્ય Rushikesh Patel કે જેમણે અત્યારે શપથ નથી લીધા, કારણ કે એવું કહેવામાં આવી રહ્યું છે કે એમનું જે રાજીનામું છે તે સ્વીકારવામાં નહોતું આવ્યું, એટલે કે તેમને રિપીટ કરવામાં આવ્યા છે. ભાજપની અંદર આપણે ઘણી બધી વખત સાંભળ્યું છે કે નો રિપીટની થિયરી છે, પરંતુ આ વખતે ઘણી બધી વખત આપણે જોયું પણ છે કે રિપીટ કરવામાં આવ્યા અને આજે જે મંત્રીમંડળનું વિસ્તરણ થયું એમાં જે Rushikesh Patel છે તેમને લેવામાં આવ્યા છે. ઘણી બધી વખત એમનો વિરોધ પણ થયો છે, ઘણા બધા એમના નિવેદન પણ સામે આવ્યા છે, તેમ છતાં અત્યારે તેઓ મંત્રી પદમાં એઝ it is આપણને દેખાઈ રહ્યા છે. કડવા પટેલ છે, ડિપ્લોમા સિવિલ એમનો અભ્યાસ છે, હોદ્દો એમનો પૂર્વ કેબિનેટ મંત્રી, એટલે કે એમની પાસે આરોગ્યનું ખાતું હતું, ભાજપના પ્રવક્તા મંત્રી હતા. હવે એમને કયો હોદ્દો આપવામાં આવે છે તેમના ઉપર સૌ કોઈની નજર છે. આ સાથે જ કનુભાઈ દેસાઈ પારડીના ધારાસભ્ય છે, અનાવિલ બ્રાહ્મણ છે, તેમની પાસે તેઓ પૂર્વ કેબિનેટ મંત્રી અને તેઓ ઉર્જા મંત્રી હતા. હવે કયું એમને ખાતું આપવામાં આવે છે જોવાનું છે. અભ્યાસ એમનો બીકોમ એલએલબી. પરસોત્તમ સોલંકી કોળી સમાજમાં એક મોટું નામ ધરાવે છે, પરસોત્તમભાઈ સોલંકીના નામે પણ તેઓ ઓળખાય છે અને આ સાથે જ ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય છે. અભ્યાસ એમનો ઇલેક્ટ્રિક એન્જિનિયર ડિપ્લોમા અને તેમની પાસે રાજ્યકક્ષાનો સ્વતંત્ર હવાલો હતો. હવે કયું પદ આપવામાં આવે છે તે પણ જોવાનું છે. આ સાથે જ કુંવરજી બાવળિયા, એમણે પણ આજે શપથ નથી લીધા, જસદણના ધારાસભ્ય છે, કોળી સમાજનો એક મોટો ચહેરો, અભ્યાસ છે બીએસ, તેઓ પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, પરંતુ આ વખતે કયો હોદ્દો આપવામાં આવે તેમની પણ રાહ છે. આ સાથે જ ઈશ્વરસિંહ પટેલ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે, અંકલેશ્વરના ધારાસભ્ય છે અને બીએ એલએલબી એમણે અભ્યાસ કર્યો છે. Praful Panseriya રાજ્ય કક્ષાના મંત્રી, કામરેજના ધારાસભ્ય છે, લેઉવા પાટીદારનો ચહેરો છે અને આ સાથે જ એમણે એમએ અને પોલિટિકલમાં અભ્યાસ કર્યો છે. તેઓ પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે ભૂપેન્દ્ર પટેલની પહેલી સરકારમાં. બીજી વખત એમને કયો હોદ્દો આપે છે તે પણ જોવાનું. આ સાથે જ મનીષા વકીલ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે, વડોદરા શહેરના તેઓ ધારાસભ્ય છે, પેટા જ્ઞાતિ એમની રોહિત છે, અભ્યાસ એમએ, બીએડ અને પીએચડી. હોદ્દો એમનો પૂર્વ રાજ્ય કક્ષાના મંત્રી, એટલે કે જે વિજય રૂપાણી છે તેમની વખતના તેઓ રાજ્ય કક્ષાના મંત્રી હતા. આ સાથે જ કાંતિલાલ અમૃતિયા, જે આપણે જોયું કે મોરબીમાં વિસાવદરવાળી થઈ અને પછી kanti amrutiya છે, gopal italiya વચ્ચે આપણે મોરે મોરો જોયો અને એ જ કાંતિલાલ છે તેમને મંત્રી તરીકેનું એમણે ક્યાંક સપનું જોયું હશે, તે હવે સફળ થયું છે, એમને મંત્રી પદ આપવામાં આવ્યું છે. પરંતુ હવે કયું આપવામાં આવે તે પણ જોવાનું છે. મોરબીના ધારાસભ્ય છે કડવા પટેલ છે, અભ્યાસ એમનો 12 પાસ છે. આ સાથે જ રમેશ કટારા રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે, ફતેપુરાના ધારાસભ્ય છે, પેટા જ્ઞાતિ ભીલ છે, અભ્યાસ એમનો 12 પાસ છે. આ સાથે જ શ્રીમતી દર્શનાબેન વાઘેલા રાજ્ય કક્ષાના મંત્રી છે, અસારવાના ધારાસભ્ય છે, પેટા જ્ઞાતિ વાલ્મીકી, અભ્યાસ એમનો બીકોમ છે. કૌશિક વેકરિયા રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે, અમરેલીના ધારાસભ્ય છે. જે પાયલ ગોટી વખતે જે કેસ સામે આવ્યો હતો તેમાં ઘણું બધું નામ એમનું ચર્ચાયું હતું અને એ પછી પણ જ્યારે એમને અત્યારે મંત્રીપદ આપવામાં આવ્યું છે ત્યારે પણ ઘણા બધા લોકો સવાલ કરી રહ્યા છે કે આટલો બધો મુદ્દો સળગ્યો તેમ છતાં એમને મંત્રીપદ આપવામાં આવ્યું છે. ખેર હવે આ તો ભાજપ સરકાર છે, એમણે જે નક્કી કર્યું હોય. અભ્યાસ એમનો બીકોમ છે અને તેઓ વિધાનસભાના પૂર્વ નાયબ દંડક તરીકે તેમણે ફરજ પણ નિભાવી છે. પ્રવીણભાઈ માળી રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે, ડીસાના ધારાસભ્ય છે, પેટા જ્ઞાતિ માળી, અભ્યાસ એમનો બીએ છે. બનાસકાંઠાની અંદર ડીસામાં જઈએ ત્યારે એવું કહેવાય છે કે પાણીદાર નેતા તરીકે ઓળખાય છે, એ જ પ્રવીણભાઈ માળીએ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે. Rivaba Jadeja રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે, જામનગર ઉત્તરના તેઓ ધારાસભ્ય છે, રાજપૂત અને મિકેનિકલ એન્જિનિયર તેમણે અભ્યાસ કરેલો છે. ડોક્ટર જયરામ ગામિત રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે, નિઝરના ધારાસભ્ય છે, હિન્દુ માવચી જે પેટા જ્ઞાતિ એમની છે, અભ્યાસ એમનો બીએ, એમએ, પીએચડી. આ સાથે જ પૂનમચંદ બરંડા ભિલોડાના ધારાસભ્ય છે, પીસી બરંડા લોકો એમને ઓળખે છે અને ડુંગળી ગરાસિયા એમની પેટા જ્ઞાતિ છે, અભ્યાસ એમનો બીએ, બીપીઈડી. સંજયસિંહ મહિડા જેઓ મહુધાના ધારાસભ્ય છે, રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે, પેટા જ્ઞાતિ એમની રાજપૂત છે, અભ્યાસ એમણે એફવાયબીએ કરેલું છે. આ સાથે અંજારના ધારાસભ્ય છે ત્રિકમભાઈ બીજલભાઈ છાંગા રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે, આહિર સમાજમાંથી આવે છે અને બીએ, બીએડ, એલએલબી એમનો અભ્યાસ છે. આ સાથે જ વાવના પહેલી જ વખત ચૂંટણી લડ્યા, જીતીને આવ્યા સ્વરૂપજી ઠાકોર અને એમની જ સામે ગુલાબસિંહ રાજપૂત ઊભા હતા. ઓછા માર્જિનથી સ્વરૂપજી ઠાકોરની જીત થઈ અને એ પછી જીત બાદ એમને જ્યારે મંત્રીપદ આપવામાં આવ્યું છે ત્યારે એમના વિસ્તારમાં પણ ખુશીનો માહોલ છે કે પહેલી વખત ધારાસભ્ય બન્યા, ટિકિટ મળી અને જીતીને પણ આવ્યા અને સીધી જ લોટરી લાગી મંત્રીપદ તરીકે, રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે. પેટા અને એમની જે જ્ઞાતિ છે ઠાકોર સમાજમાંથી આવે છે અને અભ્યાસ એમનો 10 પાસ છે. કમલેશ પટેલ રાજ્ય કક્ષાના મંત્રી, પેટલાદ વિધાનસભા એમનું છે, લેઉવા પટેલનો એક ચહેરો, અભ્યાસ એમનું એમએસસી બીએડ છે.
આ સાથે જ જે રીતે અત્યારે જે અલગ અલગ નામ આપણે ચર્ચાઈ રહ્યા હતા અને ખાસ કરીને આપણે જે નામ ચર્ચા કરતા હતા કે કયા એવા ધારાસભ્ય છે કે જે મંત્રી તરીકે શપથ લેવાના છે, આપણે જોઈ લીધું. અને ઘણા બધા ધારાસભ્ય એવા પણ છે કે જેમની દિવાળી છે તે બગડી ગઈ છે, કારણ કે સપનું કેટલા સમય પહેલા જોયું હશે અને હવે જ્યારે મંત્રીપદ આપવામાં નથી આવ્યું ત્યારે તેઓ શું કરે છે તે પણ જોવાનું છે. પરંતુ જે અત્યારે આ વિગત સામે આવી તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.